ઘરે જઈને આમ ખાવા બેઠી ને, અરે મેં તારી બુટી એ કે બા ખાઈ લો. મેં કીધું નાય વો, મને નો ગળે ઉતરે. મેં કીધું પાછા ઉપડ્યા હું ને અસ્મિતા, રાજુ ને કહાન, તે બુટી જડી ગઈ અને મેં તરત ખોડિયારમાં દેવા મેં કીધું ખોડિયારમાં મારે સો મહિના રહેવું છે અને આ બુટી નહીં જડત મને એક દિવસ મેં કીધું વરસ જેવો જાય. એટલે મેં કીધું, મારી બુટી તો તમારે માં ગોતી દે.
ગુડ મોર્નિંગ, welcome. કેમ છો બધા મજામાં? ફરી સ્વાગત છે તમારું બધાનું નવા વ્લોગમાં. આજ તમને અલગ લાગતું હશે, નવા કપડાં ફર્સ્ટ ક્લાસ પહેર્યા છે because today is my birthday. આજ મારો બર્થડે છે. તો ઘણા ફેસબુકમાં ઇન્સ્ટામાં વિશ કરવાનું ચાલુ કરી દીધું, ઘણું ઘણા કરી દીધું છે. ને ઘરેથી છોકરા સ્કૂલે ગયા ને ત્યારે સવારમાં જગાડે જગાડે વિશ કરતા ગયા ને ઘરે જો માહોલ જો ઘરનો, ઓહો, બધું અહીં છે ને દવા જે છાંટવાની છે ને તો વચ્ચે લઈ લીધો છે સોફા અને એમાં બધું એ રસોડાની વખરી નાખીને એટલે માથે ઢાંકી દે એટલે સફાઈ અભિયાન ફર્સ્ટ ક્લાસ ચાલુ છે.
હેપી બર્થડે એમ નથી.
હા, ઉપર જ.
સાલા ઉખેડતા પેલા શીખવાડો એને, પછી પછી વધારે થશે. પછી બધાને
ઉકળ ક્યાં પડ્યું એટલે આપણે રંજનને જઈ એવું ને બળબડ થાય.
ન જાય, ન જાય, કોઈ દી ન જાય.
હે?
બે પ્લાન, એક લાઈનમાંથી બીજી લાઈન.
વેદાંત હાલતા નો શીખતો હોય.
મને આવડે છે.
હાલતા શીખતા.
અલા ભાઈ,
એ દાદા બાકી રહી ગયા કરતો હરખું.
દાદાને કર્યો.
એમ નહીં.
બીજી વારમાં બગડશે.
જો અહીંયા હવે જમવા બેસી ગયા છે, એ ઘરેથી લાવ્યા છે. એ શું બનાવ્યું છે ઘરે?
અડદની દાળ અને રોટલા, કાંદા. ગોળ નહીં, સમજો.
અને આ બધા કેમ આમ મૂડ વગરના આવીને બેસી ગયા હોય એવું લાગે. બોલો તો હાલે ખોટું. હે હાલ જમવા, જમવા હાલ. આમાં હું હાલ ઊભો થા. તેડી હું તેડી નહીં આપું ભાઈ, એ કહી દઉં ચોખવટ.
મેં ક્યાં કીધું તેડો?
હા તો પછી હાથે ઊભો થઈને એ હાલ. હા
તમારો વે જો બાયુ દેવા આમ ખેડો.
એ તો શું છે?
સાંડલો છે આ.
તાન લો.
એટલો ગોળો કેમ પણ કરે?
ગોળ કોણ કરે કે જાનલો કેવો સોરસ કરે? હે, યાદ આવી ગયું? હા ભાઈ વાહ. જાનો તને કીધું કે નહીં મને હેપી બર્થડે? સવારમાં કહી દીધું તે ભાઈ. હું પૂછતો તો જ્યાં હેપી બર્થડે બે કઈ વહી ગયા હતા કા?
મેં તો આજે બાર વાગે જ કર્યું હતું.
ક્યારે?
મોટી
આજે કઈ તો હું તો મનમાં.
એમ થોડા મનમાં. મસ્ત બધા જમવા બેસી ગયા છે. અડદની દાળ ને બાજરાનો રોટલો ને ભાખરી. અડદની દાળ છે. નાખ્યું કેમ એવું?
હજી આવી જાઉં.
હા, જાનુ બેન ને મોજ છે. અડદની દાળ ને બાજરાના રોટલા છે. હા, છોકરો કહેવાય મહેનતુ. ફાર્મમાં આવ્યો તો એનું હોમવર્ક નથી મૂકતો મારો દીકરો, બહુ ડાયો હોય. આમ પ્રાઉડ ફિલિંગ આવે છે નહીં મને તારી ઉપર. એ તો ઠીક, પણ નાકે એનો ડાઘો પીડો. ઓહો, પરસેવો જોઈ લે, જોરદાર નાખે ડાઘો. આમ સાફ કરી નાખ આમ આમ. હા, જોઈ ધૂળથી કેવા મસ્તીના અત્યારે હા હવા ત્રણે હુતા છે અહીંયા. પણ ગરમી એટલી પુષ્કળ છે, અહીંયા ઝાડવા છે ને એક પાંદડું હલતું નથી, પવન નામે નહીં, કેમ પરસેવે રેપઝેપ થઈ જાય. આજે અમે સવારના ગયા છે ફાર્મમાં ફેમિલી સાથે, વિજયભાઈ ને ઈ ને હું બે, અમે બે સાઈડ ઉપર એક એક છોકરાને લઈને વહી ગયા ને એક એક છોકરો ફાર્મમાં છે. એટલે હું અભિયારે આવ્યો, વિજયભાઈ વેદાંતને લઈને ગયા હતા. અભિને જવાનું હતું ટ્યુશન, એટલે એ મારી સાથે આવ્યો. ટ્યુશન જઈને પાછો આવી ગયો ઓફિસે અને ઓફિસેથી પાછા આવે જઈએ છે ફાર્મે. અને સાંજે પરેશભાઈને એને કીધું તો આવવાનું, એટલે લગભગ આવી ગયા હશે આજે. એ લોકો તો ખાલી મતલબમાં અત્યારે ઘડીક આવવાના છે ને પછી વૈયા જાય. અમે રાત રોકાવાના છીએ ફૂલ ફેમિલી સાથે. તો આવી ગયા છે અત્યારે પરેશભાઈના ફાર્મે, આપણે રાત રોકાવા આવ્યા છે. એ તો ખાલી અહીંયા કામકાજ માટે આવે, અહીંયા એને બહુ અહીંયા કઈ રોકાવાનું હોય નહીં. આજે મહેમાન છે, આજે એના ફાર્મે મહેમાન છે ને અત્યારે કામ કરે છે, તો મહેમાન કરતા અલગ ફર્સ્ટ ક્લાસ. અને અમે જો અહીંયા બધા મહેમાન તો કામ કરે ને ગરધણી કામ કરે છે, પણ આજ મહેમાન કોણ છે ને ગરધણી કોણ છે એ ખબર નથી પડતી.
કોણ લાગે છે ઘરધણી?
આજ પરેશભાઈ આગળ મને કહે કે અમે મહેમાન છે એમ. મેં આ મહેમાન જેમ જ કામ કરો છો. શું કહેશો?
લંડન વાળા વજન વધારે ઓટોમેટિક બધાને વજન વધી જાય.
હા, લંડન વાળા આવશે ને એટલે આ બધાને વજન વધી જાય. આ થોડાક દી જમણવાર નાન તેન ચાલુ રહે. તો બધાય ઝાડવાને ફર્સ્ટ ક્લાસ પાણી તો પાઈ દીધું છે, પણ આમ ઉપર આમ જોઈએ છે ને તો બહુ જોરદાર વરસાદ અંધારો છે. એટલે એવું છે રાતે વરસાદ આવવો જોઈએ. અત્યારે તો ગરમીનો એટલો એટલી જોરદાર ગરમી છે કે ગમે ત્યાં ઊભા રહીને પરસે રેપઝેપ થઈ જાય છે, કે પવન જેવી જાત નથી આજે. એ તો હું તમને કહું છું કે તમે અત્યારે બધું આ મહેનત કરી પાણી પાયું, પણ વરસાદ રાતે જો અવાજ આવવા માંડ્યો.
આ તો કદાચ ન આવ્યો હોય તો પછી કઈ ઓપ્શન ન હોય, એની કરતા પાઈ દેવું સારું.
હમ આ બધું હરખું સફાઈ થઈ ગઈ ને એટલે કાલે ભલે વરસાદ હવે આવતો કા.
શું છે?
ચાંદી કેવી રહી એમ જોઉં છું.
મોઢામાં ચાંદી પડી છે બીને. ઓલો નહીં તો ક્યાં ગયો?
એ તને મામાને ઘેર વહી ગયો, ઓલો લઈ ગયો, હવે નહીં રોકાવા વહી ગયો.
લે રોકાવજો કે હવે રાત આવશે? કોણ કેવલ લઈ ગયો? ના વેદાંત તો વિજયભાઈ આવશે ને પાછો.
એ ક્યાં ઘડીક આવે, એ તો પાછો બી આવશે.
તો નૈતિકભાઈ નથી એમને આજે? નૈતિકભાઈ આજે પાછા વ્લોગમાં નથી, કેમ કે એ વયો ગયો છે અને મામાના ઘરે, અને વેદાંત ગયો છે અને પપ્પા સાથે ઓફિસ એની.
આ એક થોડુંક ઓલો થઈ ગયો
શું છે?
અંજીર.
લાગે.
અંજીર? અંજીર ક્યાં થયા?
હા, પણ એ બોલ વાળા કર્યા એમાં એવું થાય.
હા હા, રાખ તાર પાસે.
ઓ અંધારું તો ખાલી.
એ તો મેં જોયું અંધારું થયું છે તો. લ્યો.
લાવ, બહુ ડાયા.
હવે પણ બાકી કઈ રહ્યું નથી નીંદવાનું, એવું દેખાતું જ નથી. આ બધું કર્યું હોય ને દેખાય. અમારે કોઈ દે કઈ કર્યું જ નથી, શું દેખાય?
કાલ
ગુલાબને કેવું ઝીણું ઝીણું બધું દેખાય છે.
તમારી ઘોડે થોડું બાડા દીધા છે મેં.
એ વાત હાસી.
ધર્મેશ કુમાર કયો ને, અમે કોણ બાડા છે? એ કોઈ ચશ્મા નથી,
એમ એમાંય હું છે જમ કે આમાં હું હું છે
એ કર્યું નથી એટલે વાંકા વળે.
હોય આખું ભગવાન દીધું હોય ને કામ
આવા આવા હાવું હોય જમાઈને આવું આમ કે કઈ
જમાઈ હોય નપતા તો કેવું પડે.
જમાઈ ગમે હોય હાવું વખાણ જ કરે.
હે જમાઈ બહુ ડાય. હે
હા, આજે છે ને પહેલી વખત અમે આ રીતે રોકાવા આવ્યા છીએ. અમારે આજે ઘેરે થોડીક અગવડ હતી રોકાવા, રાતે દવા છાંટી હોય એટલે ત્યાં આપણે રહી ન શકીએ. એટલે પરેશભાઈનું ફાર્મ ઉછીનું લીધું છે આપણે. એ લોકો આવ્યા છે પણ એ રાત નથી રોકાવાના, એ આ બધું કામ કરવા આવ્યા છે. અત્યારે રોકાઈ ગયા, રોકી દીધા છે આપણે. અને આ લગભગ એ થોડાક મોડેકથી વયા જશે, પણ રાત આપણે રોકાવાનું છે ને. માહોલ એવો થઈ ગયો છે તો કેવી વીજળી થાય છે. અને આ વીજળીના હિસાબે આખો દિવસ તો ગરમી રહી હતી, મતલબ વીજળીના હિસાબે, વરસાદી ઓલાના હિસાબે. પણ મને એવું લાગે, ઓહો, હા શું કરે?
વાડીએ નીંદવા આવતો ને તો એમ કરતો
હા
કે મને કપાળે ફાવે અને એક નળી ફાવે, બે ફાવે.
ના ના, અહીંયા તો બધું કરે છે અત્યારે,
નહીં, હા, રાત્રે
રાતડી થાય ને
નીંદવાનું ન ફાવે.
વાંકા વાંકા વાળું કરવાનું હોય ને તો ઓલી માંડવી વીણવા લઈ જાય, બધી ઉપાડ લીધી હોય ને દર્શને એ વાંકા વાંકા એક દાણો એમ.
એનો એ તો હાલે કેમ વીણવી? ઝીણી એક એક દાણે દાણો વીણવાનો વાકે વાકો.
પછી હું એમ ન વીણું, હું પછી સાપડે બેસી જાઉં.
હા, એ કપડાં તો અહીંયા તો કઈ ઉપાધિ હોય નહીં તો.
હા,
વાહ,
ઓલું છે ને તે
ઝીણે ઝીણો ખડ વાસ્તો વીણી લે, કાઢી લે હો તમે બધા. નીકળી ગયું તો અહીંયા આજે એક વરસાદ એક વરસાદ આવીને જાય એટલે તમારે પાછું
બધું નીકળી ગયું. અઠવાડિયું થયું છે નીંદે.
મેં કીધું નથી
એને લેવું પડશે, મિની ટ્રેક્ટર લેવું પડશે. ઓલું નથી આવતું એટલે આને ઈ કે તમારે એમ થાય ખેડ કરો તો જ તમારે આંબાનું પહોંટે, નકર આમ તમે એમને એમ રાખો તો પહોંટે નહીં. તો પરેશભાઈ કે મારા ભાઈ એ ઓલો સાઠ હજારનો બહુ મસ્ત આવે છે હાંકવાનું, એ કે ઈ હાથી લઈ લે.
હા, ઓલો હાથે હેન્ડ હાથે આમ આમ નો હાંક્યા જતા હોય.
એ ટાઈપનું આવે ને અલગ.
અવાર અવાર વાત થઈ હતી, આજ વરસાદનો માહોલ છે કે સવારની ગરમી જેવી હતી, કઈ લાગતું જ નતું વરસાદ જેવું.
સવારમાં તો બપોરે તો કઈ વાદળું નહોતું.
તડકો કેવો હતો?
બહુ તડકો, બહુ.
ફેર પડ્યો છે પગમાં તમને.
હમ ઘણોય વળે છે. ઘરમાં બે થોડી ખાતર નાખી દે.
નહીં, નેત્રા તો ઓસરીમાં છે. તમને આમ આમાં બેઠા હોય, વરસાદ હોય તો એનો આનંદ જ આવે. હા, કહેવાય. પાંચ પાંચ ફૂટના. હમણાં અમારે ઘણો માલ
પગે લાગવા છે મારે.
એટલે આમ
હા.
એ આવ્યા ને, આમ તો કલાકથી આવી ગયા છે, પણ પગે લાગતા ભૂલી ગયા હતા.
શું કામ એ ખબર છે?
આમ તો જમાઈ જમાઈને આમ કરે, જમાઈને જમાઈને પૈસા લાગે ખબર પડતી.
પણ હું શું કામ એ ખબર છે?
હા લે, હેપી બર્થડે.
આજ મારો જન્મદિવસ છે.
તો એ પાવભાજી નહીં હાલે,
નહીં તો હું ખાવું લ્યા, હું આને કહેતો ને પૂછીને કહેતો તો કરવાનું.
એને ન પૂછવાનું, આ હું પૂછવાનું.
અમે તો ડાયટિંગ વાળા, અમારે કઈ ખાવું ને અમને પૂછો તમે ના જ પડીએ ને.
આમ તો ડાયટિંગમાં તમે એક જ બાકી છો ને.
હા, કે મને પૂછવાનું.
સાચી વાત છે, મોટા મને પૂછવાનું હતું.
નહીં, હા,
કાંઈ નહીં, ખાઈ લઈ પછી માવા મને ક્વોલિટી લઈ આવી જાય.
ક્વોલિટી પાકું પાકું, એ
આય મળે ને,
બીજું કાંઈ. હા,
તો ફિક્સ જ હતું.
આય ઓરી મળે ને પણ.
હા, અહીંયા જ મળે ને
કે તો એને ખબર હોય,
હા,
રંગોલી ચોકડી
રંગોલી
તો
એનો જન્મ દિવસ હોય એને ખબર હોય.
ચોકડી.
એ બબે મંગાવવાની.
આમ દર વખતે અહીંયા પરેશભાઈ, આ પાછળ નેર ઉપર છે ને બહુ મોટો આઈસ્ક્રીમ નો દુકાન છે, ત્રણ દુકાનની ભેગી.
એક જ ખાઈ હોય,
એમ.
અહીંથી આપણા નેરેથી આમ જઈએ ને જોરદાર.
હા, એટલે તો બધું આવે તો ગણાય જાય, નહીતર ઓલો તો બેન આવ્યા ને એને જોયું કે લે હાલે જો આમાં પડી.
બધું બધું આવી જાય એમાં. હા, આવડી આવડી બુટી પહેરી મેં અને ગઈ લંડન. લંડન ગઈ ને ત્યાં રાજુ કહે કે હાલો બાઈક, કે ટેસ્કોમાં જાય છે, તમારે પગે મોકળા થઈ જાય ને તાર રંધાઈ જાય. મેં હાલો. હું ને કહા ને રાજુ ત્રણે ઉપડ્યા. તે ટાઈટ બહુ હોય ને તે મેં એમ બાંધ્યું, વળતા છોડ નાખ્યું, છોડ નાખ્યું તો બુટી પડી ગઈ અને આમેય થઈ. એટલે મેં ઠીક કાંઈક હશે કાકરી બાકરી, એ આમ કાંઈ જોયું નહીં.
હા, અરે રે,
પણ મને આમ ખ્યાલ આવ્યો કે હા, ખ્યાલ આવી ગયો કે આ થાંભલા
મારે હૈરાતમાં આવી ગઈ.
હરે નો હાથમાં આવ્યું.
આ થાંભલા પાસે બુટી પડી છે.
હા,
ઘરે જઈને આમ ખાવા બેઠી ને, અરે મેં બુટી, એ કે બા ખાઈ લો. મેં કીધું નાય વો, મને નો ગળે ઉતરે. મેં કીધું એ કે અહીંયા બુટી તમારી જ્યાં પડી છે ને એને પડી રહે, આ કોઈ હેઠું જોઈને ન હાલે, બધા ઊંચું જોઈને જ હાલે. કે એટલે ખાઈ લો તમે તાર દૂધી શાક ને રોટલી ઊનું ઊનું. હાડરાટ ખાધું જેવું તેવું પાછા ઉપડ્યા. હું અસ્મિતા, રાજુ ને કહાન ચાર પાછા ઉપડ્યા. પણ ઓલો થાંભલો આવ્યો એટલે મને ખબર પડી કે આટલામાં જ હરખ છૂતું એમ. તે બુટી જડી ગઈ અને મેં તરત ખોડિયારમાં દેવા મેં બીજે ખોડિયારમાં મારે સો મહિના રહેવું છે અને આ બુટી નહીં જડત મને એક દિવસ મેં કીધું વરસ જેવો જાય. એટલે મેં મારી બુટી તો તમારે માં ગોતી દેવી પડશે. તે ત્યાં પૂગી તા બુટી જડી ગઈ. મેં તો અસ્મિતા પછી આવડી હર હતી. મેં તો હાલો અસ્મિતા પાછી વળી કે કામ જ બુટી જડી ગઈ. તે રાજુ કહે હું એ કે દોડી જાતો ગોખા કાઢે, એ કે બુટી વાહ પડી છે. એ કે મને કે જો હું જતો તો હું લઉં ને કે એ કે બાની બુટી છે બાને જડે ને.
દેખાવે છે
ઘરે આવ્યા, ખોડિયારમાં દીવા કર્યા. પછી આવતા મંગળવારે અસ્મિતાને પાછો ફોન આવ્યો. એ કે મમ્મી તમારે હર જડી ગઈ.
લે
પાછી તોય દસ દી
દસ દી હર જડી
ઘરેથી
પછી
નહીં, રોડેથી રોડેથી આવડી આવડી હર હતી, રોડેથી હર જડી ગઈ.
લે લે.
એમ છે.
જો આજે છે ને તૈયાર ભાજી મગાવેલી છે અને આમાં હું લખ્યું છે, આ હું લખ્યું છે મોરી, એટલે મોળી.
મોરી તોય જુનાગઢ મોળી.
પપ્પા હાટું મોળી ભાજી આવે એટલે મોળી ભાજી છે, મોરી ભાજી લખ્યું છે.
મોટું લઈ લે. ભાજી નાનો હવે
ઘેર જ ખબર ન હોય તમે ખોલાવી નાખો. શું ખાતો તો?
એને મને નથી જોઈ.
હે, ઘેરે કીધું તો ન જ હોય આપણે.
બર્ગર બોક્સ ક્રિકેટ રમવા ગયા હતા.
હા, એવું તો આવી કઈ વાત ન કરી હોય અને ખુલી ગયું.
અમે સોનલી ભાઈ જોઈએ ને એટલે તમે અમને ન ઓળખો, અમે તમને ઓળખી જાય.
જોજે, તીખી ભાજી, મોળી ભાજી બે.
અંદર છે તો અંદર છે.
પાવભાજીનો પ્રોગ્રામ પત્યો. હવે આ પાર્સલ છે ક્વોલિટીનું. આ હંગામી ક્વોલિટી છે ને, આ જો એમાંથી આપણે આ ક્વોલિટી લીધી છે કાજુવાળી.
બધે મત લઈ લો ને પાંચ પાંચ, જેમ જેમ મજા જેમ મજા આવે ખાવા થાય ને.
બધામાંથી પાંચ આ આવડે આ ક્વોલિટી જાંબુ વાળી
ના રે ના, જાંબુ વાળી નો ભાવે કઈ.
કોઈ નો ભાવે તો હાલે છે કેમ ખબર નથી પડતી.
શું કરાય, ક્વોલિટી લાવીને
ક્વોલિટી હું લાવ્યો પણ પરેશભાઈ શું કીધું ખબર?
બાને ઉતાવળ.
હું
એ કે અત્યારે નહીં દેતા, એ કે કલાક દોઢ કલાક પછી દેજો એમ.
ના રે ના, મને દઈ દે, તમે પાર્સલ કરી ખાજો.
પણ એણે મને એમ કીધું એ કે અત્યારે છે ને જેમાં હોય ને એટલે તરત ટાઢું ન ખવાય, કે બે કલાક જવા દેવી પડે.
પાંચ વાગે ઉઠી ઈ ઈ ડોક્ટર ને દઈ દેજો.
એણે પરેશભાઈને કીધું છે, આપણને નથી કીધું.
એવું ના હોય, તમે અત્યારે જમ્યા હોય ને તમારે અત્યારે જઠરાગ્નિ અંદર પ્રજ્વલિત હોય, એટલે માથે પછી ઓલે
દોઢ કલાક ચડે એમ. પ્રજ્વલિત હોય કે ગમે એ આપણે કાંઈ જોવાનું
એમ ઠારી નાખી કા મોટા ભાઈ? આપણે ઠારી નાખી.
ખાવ ને એટલે બધું ઠારી નાખે,
એમ કે
એ ઠારવાનું જ છે.
પાચનમાં તમને નડે.
ખાઈને એસિડિટી થઈ હોય ને ઠારવાની છે
હા,
હા,
એસિડિટી વાળાને.
અલ્યો દીદીનું સ્પેશિયલ પાછું અલગ. અમારે જાન જાનો બેન છે ને ક્વોલિટી ન ખાય એટલે એની હાટું પાછું
મેડમ નો છે
કાંઈ વાંધો નહીં.
અલગથી કોકો લાવવો પડે. એટલી નખરાળી છે. ક્યારેક ક્યારેક એમ થાય કે ક્યારેક ક્યારેક એમ થાય કે સર્વિસ કરી નાખું.
કોકો એને ક્યાં ભાવે છે?
હે તો એટલે આવી જાનો હજી ફોન લઈને બેઠી.
કોને કેટલા સર્વિસ છે? બધા ફોન લઈને બેઠા હોય.
એ ભાઈ જાય.
હા પરેશભાઈ આવજો આવજો. આજ ઊંધું છે, આજ એને આવજો કહેવાનું છે.
અમારે આવજો કે તમે એ આપણને આવજો, કામ આપણું આપણને આવજો એ કે
અમે તો કીધું તું રોકાવાય એમ આવો, પણ તમને પાછું
આગળ હવાર પૂરતી ફોન કરી દઈ ને
હા
હે
અત્યારે આગળ હવાર પૂરતી.
આશા બેને ના પાડી રાત રોકાવાની, એટલે તમે તેથી કહેતા હતા.
હું ના ભાઈ ના, મેં કઈ ના નથી પાડી. મારે કોણ જાડતો ના રે ના, મેં એને છૂટ આપી હતી. પૂછો, મેં કીધું તમારે રાત રોકાવું બધાને રોકાજો, મારે ઘરે આવવું પડશે. હું જાડો એમાં એવું છે, સવાર પીને વહેલું ચાર વાગે વાંચો.
તો આજનો દિવસ અહીંયા પરેશભાઈના ફાર્મે આપણે એન્ડ કરીએ છીએ. હજી જો અમે બધા અહીંયા ફળિયામાં હોવાની ફળિયા ફળિયામાં હું ગજેબામાં હોવાની તૈયારી કરી છે. અભી ને જાનુ બે હોઈ ગયા છે ને દાદા અહીંયા પંખા નીચે ખાટલો નાખી દીધો છે ફર્સ્ટ ક્લાસ. ગાડલું નથી નાખવું કઈ? ઓલું ગાડલું નાખી દો નીચેથી, કઈ મચ્છર બચ્છર ન પડે.
આવડું આ
એ નાખવું એ બીજું હશે.
એ નથી, એ તો એના કરતા.